અમરેલીની વાત કરીશું. શહેરમાં 24 વર્ષીય યુવતી પર હિચકારો હુમલાની ઘટના સામે આવી છે, જ્યારે આ હુમલાથી ચકચાર મચી જવા પામી છે. અમરેલી શહેરમાં ચિતલ રોડ પર આવેલ ભાવકા ભવાની મંદિર અને નજીક યુવતી પર હિચકારો હુમલો થયો છે. ભાવકા ભવાની મંદિર નજીક એક યુવતી ઊભેલી હતી, ત્યાં બે શખ્સોએ છરી વડે જીવલેણ હુમલો કર્યો. 24 વર્ષીય યુવતીની હાલત ગંભીર, ગળા અને ભાગે ગંભીર ઈજાઓ પહોંચી. વિપુલ નામના શખ્સે છરી મારી હોવાનું યુવતીએ નિવેદન આપ્યું. પ્રેમ પ્રકરણ હતું, યુવતી પર હુમલો થયો. પ્રાથમિક અનુમાન, ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત યુવતીને અમરેલી સિવિલમાં ખસેડવામાં આવી. ગંભીર ઈજાગ્રસ્ત યુવતીના નામે હેતલ માવજી હોવાનું સામે આવ્યું છે. તો આપને જણાવી દઈએ, પ્રેમ પ્રકરણ હતું. ચિતલ રોડ ઉપર ભાવકા ભવાની મંદિર પાસે આ ઘટના બની છે. અમરેલીની આ ઘટના છે અને સાથે યુવતી રોડ ઉપર ઊભી હતી અને રોડ ઉપર યુવતી કોઈ કામ અર્થે જઈ રહી હતી, તે દરમિયાન એક યુવક આવે છે અને તેને છરી.